નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ સુરત જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નવસર્જન ટ્રસ્ટ હોદ્દેદારો પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, જિલ્લા પ્રમુખ હકીમભાઈ વાળા, મહામંત્રી ઝારા ખાન, જિલ્લા પ્રભારી જિગીશ સોસા, સહપ્રભારી સમીર મંસૂરી, ઉપપ્રમુખ કરણ જોશી તેમજ સુરતના દરેક પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પત્રકાર પર થતા અત્યાચાર અને પત્રકાર પર કરાયેલ ખોટી ફરિયાદી લઈને મોટી સંખ્યામાં આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સવિનય સાથે જણાવવાનું કે સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલ પોક્સો અને IT act જેવી કલમો રદ કરવા બાબતને લઈને નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા તમામ જિલ્લાના પ્રભારીઓને ખાસ સૂચના આપવામાં આવી છે કે આપના જિલ્લાના પ્રમુખોને જણાવવાનું કે તમારા જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપી પત્રકાર પર થયેલ આ પાયા વિહોણો કેસ પરત લઈ ખોટી કાર્યવાહી કરી પત્રકારનો અવાજ દબાવનાર અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આ રજૂઆત કરવા માટે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા સૂચના આપવામાં આવે છે. જો કોઈ ખોટી રીતે પત્રકારનો અવાજ દબાવવા માટે કોશિશ કરશે તેની સાથે હરહંમેશ નેશનલ પ્રેસ એસોસિએશન ઊભું રહેશે. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
Harjibhai Baraiya.
Harjibhai, વારંવાર પત્રકારો હુમલા થતા હોય છે, ખોટા કેસો કરવામાં આવતા હોય છે, તેના વિશે સંગઠન દ્વારા કઈ પ્રકારની કામગીરી કરવામાં આવશે?
સંગઠન દ્વારામાં તો દરેક અમે તો જે કલેક્ટર છે, ઉચ્ચ અધિકારી કલેક્ટર ગણાય, તો અમે હરેક જિલ્લાની અંદર કલેક્ટરને આવેદનપત્ર આપીએ છીએ. પછી આગળ કેવી કાર્યવાહી થાય છે એ તો સાહેબો ઉપર આધાર છે.
કેટલા જિલ્લાની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું?
આપણે ચોત્રીસ જિલ્લાની અને તાલુકામાં તમામ તાલુકા અને તમામ જિલ્લાની અંદર આ અમે આ આદેશ કર્યો છે, હરેક જગ્યાએ આવેદનપત્ર આપવો અને આને ન્યાય મળે અને આ પોસ્કોની જે કલમ ખોટી લગાવી છે એ રદ કરે,
હાલો જી, આપનું નામ?
Hakim Vana, National Press Association જિલ્લા પ્રમુખ.
આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં, શું કહેશો?
આજરોજ આવેદનપત્ર જે આપવામાં આવ્યું છે, તુષાર બસિયા ઉપર જે પોસ્કોની લગા કલમો જે લગાવવામાં આવી છે એ ખોટી રીતે છે. એ પત્રકારે અવાજ ઉઠાવ્યો છે ને અવાજ ઉઠાવવામાં જે આ કલમો જો લગાવવામાં આવતી હોય તો આમ પબ્લિક ઉપર કેટલા જુલમ કરતા હશે કે એના કેવી હિસાબથી એ પીઆઈ લોકો વર્ણન કરતા હશે, એ તો પત્રકાર ઉપર ના ઉપર જો આવી રીતે કરી શકતા હોય. ને બીજી વાત છે કે અહીંયા આવેદનપત્ર અમે બધા ટોટલ ટીમ અમારી નેશનલ પ્રેસ એસોસિએશનની પ્રદેશ પ્રમુખ છે ને બધા આવ્યા છે, પ્રભારીઓ છે બધા, ને અમે આવેદનપત્ર આપી રહ્યા છે. અને આ ઉચ્ચ માંગણી અમારી રહેશે અને હરેક જિલ્લામાં આવેદનપત્ર ચાલુ જ છે અને આ બધી જગ્યા આપી રહ્યા છે. અને
ન્યાય મળે એવો.